જો કેવા ઘેટા છે, તાજો માલ ખાય છે, બોલો. જ્યાં સુધી નજર પૂગે ને ત્યાં સુધી નકરા ઘેટા છે. અને એને જો આ બધું રોડે તો આવવાનું જ નહીં હોય ક્યાંય, નકર ફોદા થઈ જાય રોડે આવે ને તો. એટલે આ સિસ્ટમ જ નહીં, રોડે જ નહીં આવવાનું, અંદર જ રહેવાનું, વાડની બહાર આવવાનું જ નહીં. તાજો માલ ખાય એમ જો ગાયો ઘેટા. જો આ બધી દેશી ગાયો જોવો તમે, છે ને, આ બધી ચરવા આવી અત્યારમાં. કેટલી ગાયું છે જો. અહીંયા હું રોડે ક્યાંય આટા ન મારે ગાયું, આવી રીતે રોડની અંદર રહે અને બહાર આવવાનું જ નહીં. હવે અત્યારમાં લીલોતરી ખાય છે, પ્યોર દૂધ આપે હો, ભેળસેળ વગરનું. કેવી છે બધી ગાયું. જો આ રોડ છે, પણ એને રોડ ઉપર આવવાનું જ નહીં, અંદર રહેવાનું. એટલે આવી ગાયું છે અહીંયા. અને આ ખૂણામાં જો એક જ જગ્યા જમીન પડી છે, બધી વાળવાની છે. જમીન જોવા આવ્યો છું. આ ખૂણામાં ક્યાંક પૂરા દાદાની ડેરી કરી હોય ને તો દાદાને એમ થાય કે મારો બેટો વિદેશ લાવ્યો એમ. આ વિચાર કરું છું, જો અહીં ક્યાંક ખૂણામાં ક્યાંક સેટ થાય ને તો પૂરા દાદાની નાની એવી 5 બાય 5ની ડેરી કરવી છે. અને પછી આ ગાયો બધી અહીંયા રહે ને દાદાને ધ્યાન રાખે, એટલે એવું એક પ્લાનિંગ કરું છું, તો થઈ જાય તો થઈ જાય હવે.